આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કાર્યક્રમ અનુસાર કચ્છ સંસદીય મતદાર વિભાગમાં લોકસભાના સભ્યની ચૂંટણી સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. ચૂંટણી પંચે રાજ્યમાં ત્રીજા તબક્કાની ચૂંટણી યોજવા માટે આજથી પ્રસિદ્ધ થતા જાહેરનામાની પ્રસિદ્ધિ સાથે ઉમેદવારી નોંધાવવાની શરૂઆત થશે. કચ્છ લોકસભાની બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત હોવાથી આજથી ઓગણીસમી એપ્રિલ સુધી ફોર્મ ભરી શકાશે. આઠ પાનાનું ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ઉમેદવારે પોતાની વિગત દર્શાવવી પડશે. ઉપરાંત મિલકત અંગે અલગથી સોગંદનામું કરવું પડશે. આજથી જિલ્લામાં ચૂંટણીનો સત્તાવાર માહોલ મળશે. એક યાદીમાં જણાવ્યા અનુસાર ઉમેદવારી પત્રો ચૂંટણી અધિકારી, સંસદીય મતદાર વિભાગ, કલેક્ટર કચેરી, મદદનીશ ચૂંટણી અધિકારી, પ્રાંત કચેરી, ભુજ ખાતે ઓગણીસમી એપ્રિલ સુધીમાં જાહેર રજા સિવાયના દિવસે સવારના અગિયારથી બપોરના ત્રણ વાગ્યા સુધીમાં પહોંચાડી શકાશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર થયેલ છે, જે મુજબ આગામી લોકસભા સામાન્ય ચૂંટણીની કામગીરી દરમિયાન આદર્શ આચાર સંહિતાના અમલ માટે જરૂરી જાહેરનામા બહાર પાડવા માટે ભારતના ચૂંટણી પંચ તરફથી સૂચનાઓ આપવામાં આવેલ છે. કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ફોજદારી કાર્યરીતિ અધિનિયમની કલમ એકસો ચુમ્માલીસ મુજબ સમગ્ર કચ્છ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે કચ્છ જિલ્લાના સંબંધિત વિસ્તારના ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારીની કચેરીના સો મીટરની ત્રિજ્યાના આસપાસના વિસ્તારમાં ઉમેદવારી પત્રો રજૂ કરતી વખતે પ્રત્યેક ઉમેદવાર દીઠ વધુમાં વધુ ત્રણ વાહનો આવવા દેવાની અને ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારીની કચેરીમાં ઉમેદવાર સહિત કુલ પાંચ વ્યક્તિઓ જ દાખલ થઈ શકશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત કચ્છમાં વિવિધ જગ્યાઓ પર મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લોકશાહીના આ મહાપર્વમાં દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. કચ્છમાં પણ આ લોકશાહી પર્વમાં દરેક મતદાર ભાગીદાર બને તે માટે જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિએ અપીલ કરી હતી.
મતદારો પોતાના મતદાન કરી શકે અને વધુમાં વધુ મતદાન થાય એ માટે રાજ્ય ચૂંટણી પંચ, કેન્દ્રીય ચૂંટણી પંચ તેમજ જિલ્લા વહીવટી તંત્ર સદાય ચૂંટણી પંચની જે કંઈ સૂચનાઓ હોય છે એ મુજબ વિવિધ કાર્યક્રમો જિલ્લામાં પણ આપણે કરીએ છીએ. જેવા કે આપણે મતદાન જાગૃતિના કાર્યક્રમો દરેક શાળા કોલેજોમાં યુવા મતદારોના જાગૃતિ અંગેના કેમ્પ કરીએ છીએ, વિવિધ સ્પર્ધાઓ કરીએ છીએ, મેરેથોન દોડ, રેલીઓ કરીએ, સેલ્ફી પોઈન્ટ કરીએ છીએ, વિવિધ સંસ્થાઓ, એનજીઓ અથવા તો મોટા કોઈ ઓર્ગેનાઇઝેશન સાથે એમઓયુ કરીએ છીએ કે જેમના થકી એમના માધ્યમથી મહત્તમ મતદારોમાં જાગૃતિ થાય એવા આપણે પ્રયત્નો કરીએ છીએ. ચૂંટણી પંચ સદાય વધારે મતદાન થાય અને મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરે એ માટે સતત ચિંતા કરે છે અને પ્રયત્નો પણ કરે છે. કચ્છ જિલ્લામાં પણ તમામ જાગૃત મતદાર ભાઈ બહેનોને અપીલ કરું છું કે આવનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે આપણે સૌ નાગરિકો લોકશાહીના આ અવસરને અચૂક મતદાન કરીને ઉજવીએ.
કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને Media Certification and Monitoring Committee એમસીએમસીની બેઠક યોજાઈ હતી, જેમાં રાજકીય જાહેર ખબરોનું પૂર્વ પ્રમાણીકરણ, પેઇડ ન્યૂઝ, મીડિયા દ્વારા થતા આચાર સંહિતાના ઉલ્લંઘનોનું મોનિટરિંગ, ઉમેદવારોની ચૂંટણી ખર્ચ વગેરે બાબતો વિશે ઉપસ્થિત સૌ સભ્યોને માર્ગદર્શન પૂરું પાડીને જરૂરી સૂચનાઓ અપાઈ હતી. ચૂંટણી પ્રક્રિયાના જૂજ દિવસો બાકી છે. રાજ્યમાં યુવા મતદારો અને તેમની સંખ્યા જે આગામી પરિણામોમાં સૌથી વધુ નિર્ણાયક સાબિત થશે. કચ્છમાં અઢારથી ઓગણપચાસ વર્ષના એટલે કે યુવા મતદારોની સંખ્યા તેર લાખ આડત્રીસ હજાર છે, જે કુલ મતદારના સિત્તેર ટકા જેટલી છે. રાજ્યમાં અઢારથી ઓગણપચાસ વર્ષની વયના ત્રણ કરોડથી વધુ મતદાર નોંધાયેલા છે, જે કુલ નોંધાયેલ મતદારોની સાપેક્ષમાં સડસઠ ટકા જેટલા થાય છે. રાજ્યમાં અઢારથી ઓગણપચાસ વર્ષની વયના મતદારો સૌથી વધુ નવસારીમાં પંદર લાખ તેર હજાર નવસો પિસ્તાલીસ છે. અઢારથી ઓગણપચાસ વર્ષના વયજૂથના સૌથી ઓછા મતદાર અમદાવાદ પશ્ચિમ બેઠક પર છે, જે દસ લાખ છન્નું હજાર આઠસો ને બાસઠ છે. રાજ્યમાં પંચ્યાસી વર્ષ કે તેથી વધુ વયના નોંધાયેલા મતદારોની સંખ્યા ચાર લાખ વીસ હજાર નવસો ને પચીસ અને પીડબ્લ્યુડી મતદારોની સંખ્યા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર સાતસો ને એકોતેર છે. ભુજ ભચાઉ હાઈવે પર પદ્ધર પાસે આજે સવારે સર્જાયેલ ગમખ્વાર માર્ગ અકસ્માતની ઘટનામાં તુફાન ગાડી પુલ સાથે અથડાતા અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે પાંચથી વધુ લોકો ઘાયલ થયા હતા, જેમને સારવાર માટે એકસો આઠ મારફતે ભુજ ખસેડાયા હતા. અકસ્માત એટલું ગંભીર હતું કે તુફાન ગાડી પુલના ડિવાઈડરમાં ઘૂસી ગઈ હતી. હતભાગી પરિવાર સોમનાથના દર્શન કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત નડ્યો હતો. સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.